દ્વારકા નગરપાલિકા આખરે મોડે મોડે સફાળી જાગી છે. શહેરમાં આવેલ હોટેલ્સ, ગેસ્ટ હાઉસ, હોસ્પિટલ, ધર્મશાળા, રેસ્ટોરન્ટ સહિત 320 જેટલા એકમોને નગરપાલિકાએ નોટિસો ફટકારી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ દ્વારકામાં ફાયર એનઓસી ઓનલાઈન મેળવી લેવા નોટિસ ફટકારવામાં આવી છે. સેફ્ટી સાધનો પૂરતા ન થાય ત્યાં સુધી આ એકમો બંધ રાખવા પણ સૂચના આપવામાં આવી છે. નોટિસ અને સૂચના અને કાયદાકીય કાર્યવાહી વચ્ચે સૌથી મોટો સવાલ અત્યાર સુધી દ્વારકા નગરપાલિકા કેમ સૂતી હતી તે છે. કેમ લાખોની જનમેદનીથી ઉભરાતા યાત્રાધામ દ્વારકામાં સેફ્ટીના નામે મીંડું અને હવે રાજકોટની ઘટના બાદ કહેવા પૂરતી કાર્યવાહી શરૂ કરી છે કે કેમ, આ સવાલ ઉઠી રહ્યા છે.
હમ હમ.